કચ્છમાં સૌ પ્રથમવાર divine life hospital Adipur આયોજિત તથા ચારણ ઋષિ ગુરુના સહયોગથી 21મી જાન્યુઆરીએ મોગલધામ કબરાઉ ખાતે નિઃશુલ્ક મેગા કેમ્પ યોજાશે. ભચાઉ તાલુકાના કબરાઉ ગામે બિરાજમાન મા મોગલના સાનિધ્યમાં તથા ચારણ ઋષિ ગુરુના આશીર્વાદથી ડિવાઇન લાઈફ હોસ્પિટલના સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરની ટીમ દ્વારા 21મી જાન્યુઆરીએ નિઃશુલ્ક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક રોગના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરશ્રીઓ દ્વારા દર્દીની તપાસ કરી ફ્રી દવા આપવામાં આવશે. આ કેમ્પમાં ફિઝિશિયન, કાર્ડિયોલોજી, ન્યુરો અને spine surgeon, neuro physician, nephrology, urologist, chest physician, joint replacement તથા ઓર્થોપેડિક સર્જન, જનરલ તથા લેપ્રોસ્કોપી સર્જન, ENT સર્જન તથા જનરલ ફિઝિશિયન ડોક્ટરની ટીમ દ્વારા સેવા આપવામાં આવશે. જરૂરિયાતમંદ દર્દીને ઓપરેશનની જરૂર જણાશે તો રાહત દરે તથા આયુષ્માન કાર્ડ હેઠળ ઓપરેશનની સુવિધા પણ કરી આપવામાં આવશે. તે ઉપરાંત સરકાર માન્ય વાહન અકસ્માત યોજના હેઠળ પણ સારવાર કરવામાં આવશે. કેમ્પમાં આવેલ જરૂરિયાતમંદ દર્દીને સરકારશ્રી તરફથી મળતા આયુષ્માન કાર્ડ પણ બનાવી આપવામાં આવશે, જેના માટે દર્દીએ જરૂરી ડોક્યુમેન્ટ રાશન કાર્ડ, આધાર કાર્ડ તથા આવકનો દાખલો લઈને હાજર રહેવું પડશે. વધુ માહિતી મેળવવા માટે હોસ્પિટલના માર્કેટિંગ મેનેજર શ્રી જયેશભાઈ સોલંકીના મોબાઈલ નંબર 9979794727 ઉપર સંપર્ક કરવો, એવું હોસ્પિટલના સેન્ટર હેડ આલાપભાઈ જોબનપુત્રાએ જણાવ્યું હતું.
મારું નામ ડૉક્ટર આદિત્ય પંડ્યા છે. હું એઝ એન ઇન્ટરવેન્શનલ પલ્મોનોલોજિસ્ટ અને critical care physician Divine Life Hospital આદિપુરમાં સેવાઓ આપું છું. મેં ડીવાય પાટીલ પુણે તથા રૂબી હોલ ક્લિનિક પુણે જેવી નામાંકિત હોસ્પિટલ્સમાં અનુભવ લીધેલ છે. ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરની અંદર આપણી પાસે રેસ્પિરેટરી મેડિસિનને લગતી દૂરબીનની તપાસ છે તો બ્રોન્કોસ્કોપી, છાતીની દૂરબીનની તપાસ એટલે કે થોરેકોસ્કોપી, ફેફસાની કાર્યક્ષમતા માપવા માટેની તપાસ એટલે પલ્મોનરી ફંક્શન ટેસ્ટ, ઊંઘની બીમારીઓને લગતી તપાસ એટલે સ્લીપ સ્ટડી, આ બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. આના સિવાય આપણી પાસે ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં state of the art ICU છે અને સુપર સ્પેશિયાલિસ્ટની ટીમ છે, જેને હિસાબે દરેક પેશન્ટને મલ્ટીડિસિપ્લિનરી કેર ઉપલબ્ધ થાય છે.
પલ્મોનોલોજિસ્ટ તરીકે મારો સંદેશ એ રહેશે કે શિયાળાની ઋતુમાં ફેફસાના ઇન્ફેક્શન્સ વધારે જોવા મળતા હોય છે, જેના લક્ષણો છે ગળામાં બળતરા, ઉધરસ આવવી, શ્વાસ ચડવો તથા તાવ આવવો. આમાંથી કોઈ પણ લક્ષણ તમે અનુભવો તો ડિવાઇન લાઇફ હોસ્પિટલ તમારી સેવા માટે ઉપલબ્ધ છે. આપનું ધ્યાન રાખજો. ધન્યવાદ.
નમસ્કાર દોસ્તો, હું doctor Gaurav Shah, Divine Life Hospital Gandhidham આદિપુરમાં ન્યુરોફિઝિશિયન રીતે સેવા આપી રહ્યો છું. છેલ્લા 2 વર્ષથી આપણે માથાનો દુખાવો, માઇગ્રેન, કમરનો દુખાવો, કંપવાની તકલીફ, ભૂલી જવાની તકલીફ, આલ્ઝાઇમર્સ ડિસીઝ, પાર્કિન્સન્સ ડિસીઝ અને લકવાની સારવાર આપી રહ્યા છે. આજનો વિષય આપણે શીતલ ઋતુમાં વધતા લકવાની અસર કે ખતરાના બાબતે છે. લકવો યાની કે મગજમાં ક્લોટ થવું કે હેમરેજ થવું થાય છે. હેમરેજ કે ક્લોટ થવાના મેઇન કારણ હોય છે એના સહરોગી, જેવું કે હાઇપરટેન્શન, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, બેઠાડું જીવન અને પ્રદૂષણ. આપણે લકવાને ટાઈમસર સારવાર લેવા એનું આઈડેન્ટિફાઈ કરવું કે એને ઓળખવું જરૂરી છે. જ્યારે કોઈને લકવો થાય ત્યારે એમને નજરમાં ઓછું દેખાવું, બોલવામાં તકલીફ થવી, હાથ પગમાં કમજોરી આવી કે ચાલવામાં તકલીફ જેવા મુખ્ય કારણો હોય છે. લકવાના લીધે ઘણા લોકોને શારીરિક અને માનસિક પરમનન્ટ ડિસેબિલિટી કે અશક્તતા રહી જાય છે. એના માટે એનું સમયસર સારવાર કરવું જરૂરી છે. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખો અને આપાતકાલીન પરિસ્થિતિમાં ડિવાઇન લાઇફ હોસ્પિટલ તમારા માટે 24/7 એમરજન્સી માટે ઓપન છે. જરૂર પડે તો મુલાકાત લેશો. ધન્યવાદ.
डॉक्टर अभिमन्यु सिंह है। मैं डिवाइन हॉस्पिटल आदिपुर में इंटरवेंशन कार्डियोलॉजी के पद पे कार्यरत हूँ। मुझे जयपुर फोर्टिस और अहमदाबाद स्टार हॉस्पिटल में काम करने का अनुभव प्राप्त है। हम यहाँ पे इंटरवेंशन स्पेशलिस्ट की टीम मिलके हृदय रोग संबंधित सारी इलाज, जिस तरीके से 2D echo, cardio, cardiac related intervention procedure जैसे coronary angiography, angioplasty, stent, pacemaker, धड़कन संबंधित सारे इलाज हम यहाँ उपलब्ध करवाते हैं। हमारे यहाँ आयुष्मान कार्ड में सभी तरह के इलाज हार्ट रोग रिलेटेड फ्री में किए जाते हैं तथा कैशलेस इंश्योरेंस में भी सारे इलाज उपलब्ध है। इस सर्दी के मौसम में हमें हार्ट रिलेटेड सारे हार्ट से रिलेटेड कॉम्प्लिकेशंस का ध्यान होना ज़रूरी है। हार्ट से रिलेटेड छाती में दर्द होना, छाती में भारी लगना, चेस्ट पेन, हाथ में दर्द होना, कमर में दर्द होना, गले तक दर्द होना, पेट में किसी तरह की समस्या, उल्टी, पसीना, घबराहट, इन सभी चीज़ों का हमें ध्यान रखना है। हमें अपने तथा अपने परिवार को इस मौसम में होने वाले इन सब दिक्कतों को ध्यान में रख के एटलीस्ट हमें कोशिश करनी चाहिए कि हम साल में एक बार अपने घर वालों का पूरा हेल्थ चेकअप करावें तथा डिवाइन हॉस्पिटल में उपलब्ध सारी सुविधाओं का हम उपयोग कर सकें। धन्यवाद।
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી 200 એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક: Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number 8758600000.
Looking for expert taxation and labor law consultant? Look no further. ACN Consultancy Services is here for you. For over 25 years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since 1994. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that ACN Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.